Vitthal Dudhatra જોડાયા છે આપણી સાથે ફોન લાઈન પર, કિસાન સંઘના પૂર્વ અધ્યક્ષ. વિઠ્ઠલભાઈ, ખેડૂતોમાં જે આક્રોશ જોવા મળી રહ્યો છે, ખેડૂતોની જે વ્યથા છે, આપ શું કહેશો?
ચોક્કસ ખેડૂતોની વ્યથા વ્યાજબી છે. કલમને એક જ ઘોકે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. 700 થી 800ની 20 કિલો વેચાતી ડુંગળી અત્યારે રોડ ઉપર રઝળી રહી છે. જે દહેશત હતી, જે ભય હતો, એ જ અંતે થવા જઈ રહ્યું છે. આવું તો અનેક વખત ખેડૂતોએ એના માલને રસ્તા ઉપર ફેંકી દીધો છે. એ જ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ફરી વખત થઈ રહ્યું છે. ખેડૂત બહુ દુખી છે એના જણસની ભાવને લઈને. એ જ અત્યારે ડુંગળીમાં થઈ રહ્યું છે. મહુવાની અંદર, રાજકોટની અંદર, ગોંડલમાં વ્યાપક પ્રમાણની અંદર ડુંગળીનો ભરાવો થઈ રહ્યો છે અને બેરી સરકારના કાને આ પડઘો જાણે કે પડતો નથી અને ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે.